હવે સૌથી પહેલા તમે બધાએ એકવાર SM ઠાકોર અને આ છોકરીનો ફોટો જોઈ લ્યો, જે અત્યારે આખા સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ મોટી સંખ્યાની અંદર વાયરલ થઈ રહ્યો છે. અને આ જ ફોટોના કારણે ઘણા બધા લોકો એવું કહી રહ્યા હતા કે SM ઠાકોરે કોઈ પણ પ્રકારની બળજબરી કરી નથી, કારણ કે આ છોકરી આ ફોટોની અંદર તો યાર હસતી દેખાઈ રહી છે, તો પછી કેવી રીતે SM ઠાકોરે આ છોકરી સાથે બળજબરી કરી છે? તો આ યાર તમારા બધા લોકોની વાત હોય સો ટકા સાચી છે, પરંતુ જ્યારે આ છોકરીને પોલીસ સ્ટેશનની અંદર લઈને પૂછવામાં આવ્યું ત્યારે આ છોકરી એના મોઢેથી કહ્યું છે કે આમાં મારો કોઈ પણ પ્રકારનો વાંક નથી, SM ઠાકોરે મારી સાથે બળજબરી કરી છે અને મારી સાથે ખૂબ ખોટું કામ કરી નાખ્યું છે. છોકરીનું કહેવું એમ છે કે જ્યારે હું એક વખત નાહી રહી હતી ત્યારે SM ઠાકોરે એ ફોટો પાડી લીધા હતા અને એના પછી એ ફોટો બતાવી અને મારી સાથે એવું ખોટું કામ જો હું એની સાથે ન કરું તો એ ફોટો વાયરલ કરવાની મને ધમકી આપી રહ્યો હતો. અને પછી થોડા દિવસો પછી જ્યારે ખેતરની અંદર એમના જે ઢોર બાંધેલા હોય છે એમને બપોરના સમયે ચારો નાખવા જવાનો હશે અને એને પાણી પીવડાવવા જવાનું હોય છે, એવા સમયે આ બેને જગ્યા ઉપર જાય છે અને આ એકલતાનો લાભ ઉઠાવી અને SM ઠાકોર ફરી એક વખત એમની સાથે બળજબરી કરે છે. અને છતાં પણ થોડા દિવસો પછી એ ફોટા આ છોકરીની જે સગાઈ થયેલી હતી અને એમના લગ્ન થયેલા હતા એ છોકરીના પતિ જોડે સેન્ડ કરી નાખે છે અને પછી આ ફોટા સોશિયલ મીડિયા ઉપર વાયરલ થવા લાગે છે. તો મિત્રો, આ જે બળાત્કારની ઘટના ઘટી છે એ કંઈક આવી રીતે બનેલી છે અને આ જોવા માટે હું કે તમે કોઈ ગયા નથી, આ તો જે પણ માહિતી મને સોશિયલ મીડિયા થકી મળી રહી છે એ તમારી સાથે શેર કરી રહ્યો છું. તો આપણી આ ચેનલ ઉપર તમે પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બને તો તમારી ઘરની અંદર પણ જો યુવાન બેન દીકરી હોય તો એને ખૂબ જ ઓછી માત્રાની અંદર ફોનનો ઉપયોગ કરવા દેજો અને વધારે પડતો ફોન આપતા હોય તો ચેક કરતા રહેજો, આવી ઘટનાઓ ન ઘટે.